આજ રોજ બોડેલી સુખી હોસ્પિટલ ખાતે રોશની યંગ સર્કલ અને એચડીએફસી બેંકના સહયોગથી હુસેની બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ સાતમું વાર્ષિક આયોજન છે. દરેક વખત 100 પ્લસ જે બ્લડ એકત્રિત થાય છે. હમણાં બપોરના 12 કલાકે 30થી ઉપર યુનિટ ભેગું થઈ ગયું છે. દરેક કોમ, દરેક વર્ગ ને દરેક જાતના લોકો આમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. દર વર્ષની જેમ ઇમામ હુસેનનું જે માનવતાનું મિશન હતું, માનવતાનો પેગામ હતો, આ પણ એક માનવતાનો જ મિશન છે કે તમે જે રક્ત આલો છો એ કોઈને જીવન ઉપયોગી બને છે, કોઈનો જીવ બચે છે. એ હેતુથી આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અને સુખી હોસ્પિટલ ગની ડોક્ટર સાહેબ અને હનીફ સાહેબના પણ અમોને ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. બ્લડ ડોનેશનમાં પડતી સુવિધાઓ અમોને પૂરી અવેલેબલ કરાવે છે. એના માટે રોશની યંગ સર્કલ એમનો આભાર વ્યક્ત કરે છે અને જેટલા બી રક્તદાતાઓ આવી રહ્યા છે એમનો આભાર વ્યક્ત કરે છે. રોશની યંગ સર્કલના દરેક મેમ્બરો આના માટે ખૂબ મહેનત કરી છે. એમની જ મહેનતનો આ નતીજો છે કે આ સફળતાપૂર્વક આ વર્ષે પણ રક્તદાન શિબિર ચાલી રહ્યું છે. ધન્યવાદ.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.